મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગ્યુસન, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર અને બાવીસના મોડલનું ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટરનું પાર્સિંગ બે હજાર પચીસમાં થયેલું છે. આખું ઘર ઘરા ઓરિજિનલ શોરૂમ કન્ડિશનમાં માત્ર નવસો કલાક ચાલેલું આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ જોવા મળશે અને પલટી પ્લાવ એટલે કે ફાંગાની સ્વિચ પણ જોવા મળશે. આ ટ્રેક્ટર વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. વિરમભાઈને વેચવાનું છે. મેસી બસો એકતાલીસ સાવ નવું ટ્રેક્ટર છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર કંપનીના જ જોવા મળશે, સાવ નવા જ છે. બાકી વધારે માહિતી માટે તમે ઓનર વિરમભાઈનો કોન્ટેક કરી શકો છો. પાવર સ્ટેરિંગવાળું નવસો કલાક ચાલેલું આ ટ્રેક્ટર. કિંમતની વાત કરું, ટ્રેક્ટરની અંદાજિત કિંમત પાંચ લાખ અને પંચ્યાસી હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને મિડલ ગેર ચાર પ્લસ એક રિવેસ, ટોટલ પાંચ ગેરવાળું ટ્રેક્ટર. અને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ઉપલેટા અને ગઢાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, વિરમભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. વિરમભાઈના એકાણું જીરો પાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.